સમાચારમાં આગળ વધીને વાત કરીએ તો ગીર પંથકના માલધારીઓએ પોતાના પ્રશ્નોની માંગણી નહીં સંતોષાતા મોટી સંખ્યામાં કલેક્ટર કચેરી ખાતે એકત્ર થઈ આવેદનપત્ર આપ્યું હતું અને વિરોધ પ્રદર્શન કર્યું હતું. ગીરમાં વસતા maldhari પરિવારોને વારસાઈ એન્ટ્રી, પાણીની સમસ્યા, મસવાડી પાસ, મહેમાનોને આવવા જવામાં ઊભી કરવામાં આવતી મુશ્કેલી સહિત અનેક સમસ્યાઓથી માલધારીઓ ત્રસ્ત બન્યા છે. આ અંગે અનેકવાર વનતંત્રને રજૂઆત કરવામાં આવી છતાં વન વિભાગના અધિકારીઓ નિરાકરણ કરતા નથી, જેના કારણે માલધારીઓ મુશ્કેલી ભોગવી રહ્યા છે. આંદોલન કરવા માટે માલધારીઓ વહીવટીતંત્રની મંજૂરી માંગી હતી, પરંતુ તંત્ર દ્વારા આચારસંહિતાના બહાને મંજૂરી આપવામાં ન આવતા ગીરના માલધારીઓ કલેક્ટર કચેરી દોડી આવ્યા હતા અને આવેદનપત્ર આપી પ્રશ્નનું નિરાકરણ ન થાય તો આત્મવિલોપન કરવાની ચીમકી માલધારીઓ દ્વારા આપવામાં આવી હતી. જ્યારે તંત્ર દ્વારા 15 દિવસમાં પ્રશ્નના ઉકેલની ખાતરી આપવામાં આવતા હાલ મામલો થાળે પડ્યો છે.
જી, મારું નામ ગોલણભાઈ અમરાભાઈ જેબલિયા, ગોરડવાળા નેસના maldhari છીએ. 1939થી અમે maldhari છીએ. 1970 લગ્નના, 77 લગ્નના અમે મસવાડી પાસ ધરાવી છે કાયમિકના, બરાબર. અમે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટમાંથી કોઈ 3 હેક્ટર જમીન નથી લીધી, નથી મકાન લીધા, અને બળજબરીથી અમને સ્થળાંતર ત્યાંથી જઈ જાય એટલે forest department સ્થળાંતર કરે છે, બરાબર. ત્યાર પછી અમે રજૂઆત કલેક્ટર સાહેબને દીધી છે, આવેદનપત્ર દીધું છે, અવારનવાર મૌખિક અમે એટલી વાર આવ્યા છીએ, લેખિતમાં રજૂઆત કરી છે, મુખ્યમંત્રીની કાર્યાલયમાં અમે રજૂઆત કરેલી છે, ત્યાં પણ અરજી દીધી, તોય આજે લગ્ન અમને કોઈ જવાબ મળ્યો નથી, બરાબર. આજે અમે આવેદનપત્ર આપ્યું છે. આ વસ્તુમાં અમને ન્યાય નહીં મળે, 15 દિવસનું સાહેબ અલ્ટિમેટ દીધું, બરાબર. 15 દિવસ અમે ખમશું, એ સિવાય નહીં અમને ન્યાય મળે તો અમે ઉગ્ર આંદોલન કરશું. એ છતાંય હું મારા નેસમાં જાય, બરાબર, સરકારના નિયમ પ્રમાણે મારી પાસે પીડા છે હાજરમાં, અને એ છતાંય મને આનો નિકાલ નહીં આવે ને તો હું મારા નેસમાં જાય અને બેસીને હું આત્મહત્યા કરીશ.